તાને યાર કરક્યો.
ચાલ વાઢો છો બાપા તમે? લા હું વાઢ દઉં, હેડો ખટકો રાખો.
ના બેટા, તારા હાથ નહીં બગાડવા.
ચમ?
ના, એ તો હું વાઢી દઉં છું ને, આ તો હોર રાખવી પડે. નહીં મોય કોઈ લપેડી હોય તો સીધું શું દઈ કઈડ.
એ વાત સાચી. અત્યારે તો ચોમાનો હેરો બહુ પડી રહ્યો હોય.
તાને જોજે યા હા ડોહ એટલા કઈડે છે ને તું જોવું તો ડોહ જબ્બર ડોહ કઈડે છે.
ઓહો, વાત સાચી, પણ તમે વહેલા આવતા હોય તો અત્યારે આ તડકો ચડે જો, બધું વેળા હાથી થઈ ના જાય.
આ બોધીને ઘેર જતી તું, હું આટલું લઈને આવું છું હો. ટાટિયું લાઈ
નહીં લાઈ બાપા,
અડધો તને ઘેર જઈને ટાટિયું લઈને પાછો આવો ને અરે બોધીને લઈ જાઓ હો.
પણ તમે ના હોય જતા, લા હું વાઢી દઉં.
ના તને ના ફાવા રે, તને તમારે ભણવાનું કરવાનું છે, આ બધું નહીં. અમે તો મજૂરી કરી પણ તમે ભણો કોક.
સાચી વાત છે બાપા, પણ હવે થોડી હવે ઘરનું કામ તો કરવું પડે કે.
આમાં ના પડે તો સારું. બસ આમાં થોડુંક ખેડિયું કાઢે ને તો ખેતી કરવાની મજા આવે. અને એક કપાસ બને ને કે હું વાત કરો છો, ફર્સ્ટ નંબરનો નંબર લાવું ગમો કપાસનો તાને. અને મજૂરો મરતા નહીં, એકલો મથવું પડે છે ને કને કહેવાનું. હા ભાઈ, એટલે કે મુખે કયું ના કહેવાય કે દિલથી રહ્યું ના રેવાય, એવા શ્વાસોમાં સમાણા તમે સાજણા, કે મારા દિલમાં વસાણા તમે સાજણા. મજા આવે તો એકલો રે, કોઈ ના હોય એટલે મજા આવે પાછી. હવે બધું ટોળું થયું હોય તો કોઈ શાન ના આવે, મજા આવે.
શું કરો છો બાબા?
હા, ખાવા બેઠો છું.
ખાવાની હું કહેતો પૈસા આલજો, મારા વિસનગર કોલેજમાં જવું છે, મોડું થાય છે તે.
શું જવું?
વિસનગર જવું છે કોલેજમાં.
વિસનગર જવું છે?
ઓવા.
કોલેજો બંધ છે, બધું હાલ રજાયો છે, તો શું ગાલ્યું છે લ્યા વિસનગરમાં?
એ તો સાહેબ રજાઓ તો છે, પણ આ એડમિશન નવો ચાલુ થયો ને બાબા, તે સાહેબનો ફોન આવ્યો તો કે તું ઓટો મારજે કે તારું થોડું કોમ હતું એટલે જવું છે.
જવું પણ 3 મહિને 3 મહિને તું પૈસા ભરે છે ભાઈ. કદી હેતરમાં પાવડી લીધી તો કદી ઓકા પડ્યા છો? 3 મહિને 3 મહિને તમારા ખર્ચા અમે કરીએ છીએ આખો દાડો, પણ થોડું તો રજા હોય તો ધ્યાન આલો પડે. એટલે એકલો છું.
એ તો પછી બાપા આખી જિંદગી મજૂરો જ કરવાનો છે, શું કરવાનું છે?
શું છે
હાલ ફરવાનું મરવા ફરવું જ પડે, વાત કરો.
ભણવાની ઉંમર સારી કે ભણવાની ઉંમર સારી તમારી?
ભણવાની ફરવાની બધી ઉંમર, હાલ મોજ ચોક હાલ કરવાના, તમારું ઉંમરમાં થોડા કરવાના હોય.
એ મોજ શોખમાં લબડી પડશો, ખબર પડે છે. અમાર પેલો મારા હાથલા બે જણા આ ઈશ્વરબાને ઓળખે છે ને, અત્યારે નોકરીથી રિટાયર થઈ ગયા.
હા હા, ઓ ઈશ્વરભાન તો ઓળખું છું.
અને મારો આ જીવન હંગાથી હું એ ભણતો તો હું સારું ભણ્યો હોત ને તો આજ મારા આડો દાડો ના હોત. એટલે કહું છું ભણો.
એ તો ભણવું પડે તમારે તો કયો તો.
એ ઘેર પડ્યા છે, આ છેલ્લી વખત ભરી દે.
હા રેડો.
પેલી થેલી લબડાય છે લાલ કલરની, એમાં પડ્યા છે, પણ એમાં 300 રૂપિયા પડી મિલજે.
ઓવા. હા રેડો.
બધું લોટનું બધું લાવવાનું છે.
સારું.
હા, હમુદા મગજમાં લેવું નહીં. બસ આ પૈસા ભરવાના તો 3 મહિને 3 મહિને પૈસા ચોથી લાઈ લાઈને હાલવાના બાપાને હોય તો કાલી મેલ્યા છે.
ઓહો, મારું બેટું એક લીલારો દેખાય ને ભાઈ, ચોમામાં થોડો વરસાદ પડ્યો નહીં કે લીલારો પાછો થઈ ગયો નહીં. મારો બેટો ટેસનો અમે સાર થઈ જાય તો કોઈ વાઢવા માગતું નહીં. લ્યો, આપણે ભાઈ ગામમાં રહેતા એટલે શું ખબર પડે, પણ મારા ભાઈ ખેતરમાં રહ્યું છે તે ઓટો મારી આવું ઘેર પાછું મારતો ડોશી છે નહીં, બરાબર. આમ તો ટેમ પાછે થોડી વાતો વાતો કરીએ, પણ અમે વાતો કનાજી કરે ભાઈ. એટલે કીધું ના ખેતરમાં ભાઈ પાન જતો આવું અને બે વાતો કરતો આવું. એને પેલે છોડીને શીખર હગાડું શું કર્યું, મારા પાને એક વાત છે તે વળી નાખું અને બે જણા ના હોય તો જોઈએ આવીએ અને હગુએ કહી નાખીએ. એટલે એની થોડી ભાઈ મારી જ છે કે, એટલે આપણું પહાડીને બધું કરવું પડે ભાઈ. હા બેટા, કપા બપા જમા ભાઈ હો.
પણ તે સજે બેટા આબા જાય.
બાપા આ રહી.
હાય હાય, શું કરતી જ મોય?
કોઈ નહીં, શાક મોરતી હતી.
આજ તો ના હોય ને ગોટા બનાય ગોટા.
તો મને ગોટા ખાવા છે.
આ વરસાદ આવે ને એટલે ગોટા મજા આવે ગરમા ગરમ ખાવાની.
એ વાત તો સાચી હો બાપા.
તાને હો મરસો બરસો પડે.
તે ના નહીં પડે ના લેતા આવ બજારમાંથી.
એ ગોટ ભાઈ, એ આવો ભાઈ આવો.
હા
કાકા
હાય,
હા બેટા, હારી છે.
મજામાં?
અમે તો બનાવી જ દે. ગોટ ભાઈ આયા છે ખાઈને જ જશે ઘેર.
ના ના બનાવી દઉં તા.
હો જો, હા મેલો
ચા બા મેલું.
ના, ચા નહીં મેલો, ચા નહીં મેલો. તું તાર ઘેર, તું તાર રોજ.
મેલવા દે કે પણ મેલ બેટા, એ તો ના પારે મેલ.
મને હાની તકલીફ છે.
તમે ચો વાત સાચી, પણ રોજ રોજ ચો આવો છો? લ્યો ને હાલ મેલ
એક વાર તો છે નહીં, હાની તકલીફ છે, દુઃખ કેટલો તારા કાકાનો.
હું કાઢ્યો કાઢે છે ખોટી. તાન ડોક્ટરે ના પાડ્યો તો આરામ કર.
ડોક્ટરને તો ના કીધું છે તો હું થોડું થોડું ફરું છું. કીધું જી આવું ભાઈ, પણ ખેતરમાં જી આવું, શું કરે છે ખેતરમાં, ચેવી લીલી વાળી અમારી તો ભાઈ ને.
જો હું તો હેતરમાં કોઈ ચિંતા નહીં. પાપડીઓ વાઈ છે ને તે તું તાર શાક કરવા લઈ જજે.
હા, એ સારું કર્યું. પણ હું આવ્યો તો ખરા ને, એક થોડું કોમ હતું કે, એટલે કીધું ભાઈને પૂછતો આવું.
હા હા,
કીધું આ છોડીને એક વાત હતી કે તે સારું છે, હગો બગો માણસો બધું સારું છે, ઘર બર બધું ટકાટક છે, દાહો જલાલી છે.
ઓહો, હા. તો આમ તો જો સોળી મોટી તો થઈ જઈ છે, એટલે હારું હગું હોય ને તો કરી જ દેવું છે.
હા
ની મજો તી જોયું ને એ બધું નક્કી. મારા જોવાની એ જરૂર નહીં, બરોબર? મારો ભાઈ છે તું મારા ઘરથી મોટો, એટલે તી જોયું એટલે બધું આવી ગયું. જો
જો હો મા હાગામાં તો ખરા ને નખમાં દુઃખ નહીં પડે આ ટબુ ના પડે.
બસ તને આપણે જોવાય હું. હા તન તું તારે ખબર, તું તાર નક્કી કરી દે, તારી રીતે બધું નક્કી કરી દે.
હા, જો એને સુખ એટલે આપણો સુખ. ના, આપણું બેન જવું પડશે,
અલ્યા તું જોવું એટલે ઘણું થઈ ગયું. તું જોવું હું જોવું શું ફરક પડશે કે
તમારે આવવું જ પડશે. મારે એકલા ના ના કેમ કેવું છે.
તે જી આવશું જઈ હું હતો.
હા, આપણે બે ભાઈ જઈએ.
બાપા મારે હાલ સંબંધ નહીં કરવો.
હા હા, અમે મોટી થઈ છે, તને ચિંતા ના આવે પણ મને ચિંતા હોય.
ના
જો
પણ બાપા પછી તમે રોધી બોધીને કોણ ખવડાવે કે અમુક કોઈ?
એ તો બધું વાત સાચી છે બેટા, એ તો રોધવાની જગ્યાએ એ તો રંધા છે મારા તો, પણ અત્યારે કહેવત નહીં કે સારી દીકરી સાસરે શોભે. હા,
ના બાપા ના,
અને અમે તો બે જણા, હું તો કહું છું આશે રોજીને ખાવું બેટા, પણ તારા તો અમે તો લગ્ન કરવો પડે કે
તાણે અમે તારી ઉંમર થઈ જઈ છે એટલે અમારે વિચારવું પડે, બરોબર ને?
ગામમાં વચ્ચે યુવાન તો વાતો ના કરે બસ કે.
તો તારે કીધું ભણવું હોય તો પૈણ્યા પછી ભણજે ઈથી.
હા, કારણ બે દાડા ભણવાનું.
હા, શું ના છે તાને?
ના બાપા, મારે હાલ લગ્ન નહીં કરવા, બસ હું નહીં પરણું, કહી દે.
ના હોભળ, હું કવિ મત થશે
બાપા મારી મરજીનું કશું હોય જ નહીં,
ના. હગો મારા ભાઈ જોઈને આયા છે તે એ હગું થઈ જશે હતો.
મારે નહીં જોવાનું કશું.
આ નહીં છોકરોના ખેલ તે રીહોસો ગાળી કરી તાને.
બસ બસ છણકા એ તો છોકરો હાલ જેણું કહેવાય, એટલે હાલ ભાઈ ના તો કે કોઈ કે મારે પેલું છે છોકરો.
અલે વાત સાચી, પણ આપણે ભાઈ ઉંમર થાય એટલે પછી આપણે બધું કરવું પડે. કયો તાન તે હોભરો કે શાનું જવું છે જોવા?
હા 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 હા, શાણજીએ કાલ તો મંગળવાર થાય એટલે પમ દાડા રાખીએ.
ગુરુવારે રાખો હો, કશો વાંધો નહીં.
આજે ગુરુવાર રાખીએ. હા
ગુરુવારે જઈએ આપણે બે જોવા, ના આપણે બે ગમે તો પછી છોકરું ઘેર બોલાવીએ.
હા હા હા, હું પેલા કંકોડાને વેલા ઓટો મારતો આવું.
હો, કંકોડો તો તે દાર પેલો હેરે ફરતો તો.
શું કરો
કોઈ નહીં, હું ઘરે તાર ફોનની વાટમાં બેસી રહ્યો.
તમે? હાલ આવજો, આપણે રોજ તો ભેગો થઈ કણ, તમે હાલ આવો,
હા, એટલે હું થયું, કોઈ ફોન છે?
કોમ છે મારે, તમે કણ આવજો બસ.
હા, રે તો આવું.
હા
હા, હું બોલાય ફોન કરીને બોલાવીને શીખર કેટલા રહી, કેટલી વાર કરીશ બોલાવ કે ઇમરજન્સી આય, હાલ કોમ છે ને કલાકે તો આવું છે. શું હતું કે
હું લગ્ન નહીં કરી શકું તાર જોડે.
કેમ શું થયું
મારા ઘરના મારા બાપુને બધા બીજા મારા સંબંધ નક્કી કરી દીધો.
તે? ઓ હોલ્યો, એ સંબંધ નક્કી કર્યો એટલે મારો સંબંધ તોડી નાખવાનો?
હું નહીં કરી શકું તાર જોડે લગ્ન.
એ હું ના ચાલે તો આટલા વર્ષ તાણે શું કરી હતી કે
પણ હું મારા બાપા એવું કઈ રીતે મેં ના તો પાડી કે મારે લગ્ન નહીં કરવા, પણ હવે એ હટ પકડીને બેઠા, હું શું કરું?
મારે નહીં જો અને તાર બાપાને ના પાડી દે કે મારે સંબંધ નહીં કરવો, મારે બીજે લગ્ન કરવાનો.
હું શું કરું યાર?
તું તારા પપ્પાને ના પાડી દે કે મારે એ સંબંધ કરવો નહીં, મને છોકરો ગમતો નહીં, બસ.
કીધું બધું જેટલું એ કીધું, જેટલી માથાકૂટ કરી હવે ને હવે હું કહું યાર,
હા તો એમ કર, તારે એ નહીં કરવો, આપણે બે નહીં જઈએ.
ના એ ના થાય હો. મારા બાપાને આબરૂ હું થોડી કાઢતી છું, હું વાત કરે તું?
લ્યો અત્યારે અમારા બાપાને તો આબરૂ જ નહીં હોય, વાત કરી છે.
હું નહીં, એ હું નહીં કરી શકું, બસ હું એ નહીં કરી શકું.
તને મારી કસમ, તું જો ના આવું તો તને તાર પપ્પાની કસમ.
આવું ના ચાલે યાર, આવી વાત વાતમાં કસમ ના આપવાની હોય.
હા
મારા બાપાની ઇજ્જતનું મારે વિચારવું પડે.
હાલવી લ્યો, તારા અમારા બાપાની ઇજ્જત નહીં, અમારી કોઈ ઇજ્જત જ નહીં.
તો વિચારો કે પૈતાણ
આટલા વર્ષ તારા અંગાત સંબંધ રાખ્યો એનું એની કોઈ વેલ્યુ જ નહીં, અમારી કોઈ કિંમત જ નહીં.
એવું નહીં કીધું કે વેલ્યુ નહીં યાર. મેં એવું
ના મારે નહીં જોવાનું. જો હું ખરો ને કાલ તું તૈયાર રહેજે, બરોબર? મારે બીજું કશું અભળવું નહીં. હવે એક દાડો એ નહીં ચાલે, કાલ હું આવું છું, કાલ તું તૈયાર રહેજે.
કાલ હું તને લેવા આવું છું, બરોબર? મારે બીજું કશું જોવું નહીં.
પણ મારા બાપા ઈવન મારે વિચારવું પડે, તમે આવું ના કરશો કે
મેં આ દાડા તારા દખ મેં મારા બાપાનું નહીં વિચાર્યું ને હવે તું તારા બાપાનું વિચાર કયો ચાલે કે?
તમે કસમો ના હાલશો, કસમો છું.
તને તારા પપ્પાની કસમ, કાલ હું ફોન કર્યો તું તૈયાર રહેજે, એટલે હું ખરો ને ઓય આવ્યો, બરોબર? ઓય આવીને હું ઊભો રહ્યો, તું ઠેલો લઈ તારા લુગડો જે લાવવો હોય નહીં લાવું તોય ચાલશે, હું આવી ગયો, બરોબર? અને તારા પપ્પાની કસમ.
આવું ના કરશો કે તમે. હવે હુરી વચ્ચે હોપારી થઈ, હવે હું કરું? હલો,
હા
રવા દો કે નહીં જવું આપણે?
ના, હું નહીં જવું, ના ચાલે. હું મેં બધી તૈયારીઓ કરી દીધી અને તારા આવવાનું ફાઇનલ. જો
પણ ખોટું ભરાઈ રહેવાનું થશે ને ખોટું મા બાપની
નહીં કશું ભરાઈ રહેવાનું તું તાર મારા ઉપર તને વિશ્વાસ નહીં કે
વિશ્વાસની ચો વાત છે? મારા બાપાનું મારે નહીં વિચારવાનું?
મેં તારા માટે કોઈનું નહીં વિચાર્યું અને હવે તું તારા બાપાનું વિચાર્યું છો મેલા તું ફોન મેલ.
આવું ના કરશો કે બે હાથ જોડું બસ.
હું ફોન કરું ને એટલે તું તૈયાર રહે, હું ફોન કરું એટલે તું આવી જા, બરોબર?
વાત વાપરો કે મારી.
મારે કોઈ વાત વાપરવી નહીં.
હા હા, શું કરે બેટા?
હા બાપા, બધું એમને એમ પડ્યું તું તે મેં કીધું વારીને મેલું થેલો પેક કરીને મૂકી દો.
ઓવા ઓવા જી આયો હતા.
તમે જઈને આયા? હા,
ઓવા હા હા, સાબા મેલ્યો તો.
આ મેલ દઉં હાલ, હેડો.
હા હેડો, એ મેં લે ઠેલો હો.
હમ હા,
હા હા, ને ભત્રીજો છે જો કીધો
એ તો જો જ્યો છે.
એ કહેતો નહીં બસ જો તો નાહી જાય કે આવું તો પડે કે હવારો નો શક જતો રહ્યો છે. બોલ, આખો દારો સોમાહાનો જો તો રખર રખર કરે છે. તાને વારી હું આખો દારો ફરાતો હશે જો તો કે. હા હા, ઓ ગોડ ભાઈ ભારતે
નહીં. હા,
હા બાપા,
ઓય બેટા,
હા,
આપડે ના હોય તો પેલી ગાયન સાર નાખ્યા જ્યાં ભાઈ આયા છે બે ગળી મુ.
નાખ્યા વગર આયા તમે?
ઓહો હો, એ તો તાર ભારો આખો છોડી નાખ્યો ને પૈ દેજે ના હોય તો પેલી
જો હેડો. એ હા.
મારું હારું વરસાદ તો જબર અંધારે છો ને ચોથી. હા,
અંધારે છે પણ આવે છે શું ગાજી ગાજી મારો બેટો જતો રહે છે. બોલો.
ના ના, આવશે આવશે, પણ હું કહું છું કે આજ તો ગુરુવાર છું.
હા હા, ગુરુવાર છે તો આપણે જઈએ.
હા, એટલે મેં ફોન તો કરી દીધો છે, કીધું અમે આવીએ છીએ 10 વાગે, બરાબર?
ઓહો
એટલે કીધું તારે આવો.
હા હા, તે કશો વાંધો નહીં, કુટર લઈને જવું છે રિક્ષા કરવી બોલો.
આમ તો રિક્ષા કરી કદાચ વરસાદ બરસાદ આવે ને તો મોય પૈ જતા ફાવે રિક્ષામાં, ફૂટરમાં પણ.
એ વાત સાચી, કુટર લઈને પાછું પલળાય. આમ તો રિક્ષા બિક્ષા કરીએ હો,
હા, અને ત્યાં જઈને આપણે ગળી બેસીએ, માણસો જોઈએ, એની વાત વગર સાંભળીએ, ઘર જોઈએ, છોકરું શું કરે છે એ પૂછીએ.
બધું પૂખવું તો પડે જ કા તાને.
હા, આપણે ભાઈ સોળી હોમી હાલવાની છે એટલે બધું જોવું પડે આપણા ત્યાં સારું.
ઉભા રહેજો, છોડીને ફોન આવે છે કોનો આવે છે?
તું શું કરે? તને ફોન બંધ છે કે નહીં? ફોન ચાલનો કર, તું ફોન ઉપાડતી જેમ નહીં કેજે તાણ. અને પાછો નહીં બોલ, મોઢું ચડાઈને બેઠો છે. મને ખબર છે કાલનું તો કાઠું પડ્યું છે, પણ આટલા વારનું શું કરવાનું કયો? અને આ હું તને કાલે કીધું તું, હું અત્યારનો આવીને ઊભો રહ્યો, તને ખબર છે બધું લઈને મારા ઘેર કશું મેં મેલ્યું નહીં અને તું હજી આવી નહીં, મારે કરવાનું હું કે? અને ફટ દઈને આય. અને ઓહ આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને ના ભૂલતી, હું કીધું, કારણ કે આપણે કોર્ટ મેરેજ કરવાનો છે, એટલે કયું ભૂલું ના, યાદ રાખીને બધું લેતા આવજે, બરોબર?
કા એમને મેલ મેલ કરે છે, હું જોઈ શકે
ડખો પડે છે ગોડા, ડખો પડે છે તાણે અમે
કના? હા, મારો હાળો ગજબ થઈ ગયો લ્યા.
ગોડા ગમે તે પણ પકડ્યા વગર નહીં ચાલે.
આમાં જો સોય કોઈને વાત નહીં કરવાની અને પેલા ઓને પકડીએ.
ગોખડી દબાઈ દઉં એની. બબર તું ને હું જોડ ને હાથમાં તો આવી જાય ને, જોવો ના જોવો
આ હાથમાં આવી જાય ને તો ભોયમાં ભંડારી દે. હું વાત કરું છું
સાપીનો ઝટિયો ને બઠિયો સૂંટી નાખું.
લે, એને કીધું છે બાજુ.
ઓ ભાઈ હાલ બધું ટાઢા પરવા દે, ટાઢા પરવા દે.
ટાટામાં ટાટામાં તો બધું વહાઈ જશે.
હા ખા, શાંતિ રાખ થોડી, શાંતિ રાખ. બધું જાણવું હોય ને કહેવત નહીં કે ધીરજ ન ફળ મીઠો, એટલે શાંતિ રાખો થોડી.
બસ મેઠો તરવર
બાપા નાખી ના હું.
હા
ઓવા.
બોલે બોલે તું હા કામ હોય છે તરવર કાન બુઠ્ઠી કોશ કાઢ.
સડી ઘોસી ગાલું. હા
હાલ ના ખુશી કલાઈ લે તું હા ખા તો.
શાંતિ રાખ, શાંતિ રાખ. હા વાપર્યું બેટા, અમે આવીએ તાન ભાઈ ને બે થોડું કોમ છે.
હા શું જોશો?
આ એ થોડું કોમ છે,
હા
કયો તો ખરી ખબર પડે મને બાપા.
હા, ઓટા બાજુ જઈને આવીએ હો, ખેતરમાં હોવા.
ઓટા બાજુ જઈને આવીએ.
કોઈ ફોન બોન આવ્યો તો બાપા?
ફોન તો ખબર નહીં બેટા મને, કોઈ વાગે તો ખરો ટૂણું ટૂણું, પણ ઉપાડ્યો નહીં.
હા હેડો વાંધો નહીં તો.
લે
હો વેળા હાથી વરજો પાછા.
અને શેઠ પડ્યો છો.
બાઈક વાળું કોક આવ્યું નહીં? હા
હા, બોડું કાળું છે મારા ને એના દીકરું.
હા, તૈયાર છે, હાથ પગ્યા બેટી નાખશે.
હા, લે હેડ હેડ લે, બોડું ફોડી નાખું, એકટી નાખું.
અરે આવે તો ફટ. હે બેજા બેજા ફટ દે. અને આટલી બધી વાર કેમ કરી કે છે પેલા?
બાર તો થાય ઘેરથી નીકળવાનું નહીં મારા.
હું ઘેરથી નીકળવાનું વાત કરું છું.
ઉતર. હા હા, ઠીક બોય, ઉતર ઉતર ઉતર.
ઉતાર ઉતાર ઉતાર, બાબા તાય
હા, પાછા
હું છે પણ
શું થાય છે? શું થાય છે?
કાચી પેલો કા જો જોઈ.
શું થાય છે?
હા,
જોઈ જતો નહીં.
સાચું સાચું બોલ.
હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હા બોલ બોલ.
અને શાના ધતંગ ગાલા છે?
બાપા.
બાપા બાપા, બસ હાસુ બોલો, હાસુ બોલો.
હા, ખબર જ નહીં પડે, ખબર.
ઓ ભા,
ઓ પા, ઓ પા, શેઠ લાયો.
સોનો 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 ગમનો.
હા, કોમનો શિયા કોમનો છે? હા, કનો છોકરો છે?
હા
કનો છોકરો છે?
બુધાજીનો
બોલ.
હા,
અરે બાપાને હજી તો મેખાવ ના પાછી.
બાપાને ફોન લગાય ને
કર ફોન.
કરું કરું
તને લગી રે, તને લગી રે, શરમ ના આવી લગી રે. તારા બાપ હોમું તો જોવું હતું કે તને બધી મને ખબર છે બધી.
પણ મેલ
આ તો સારું થયું મને ખબર પડી જાય. બાબુ ખેલ કરે છે, ખેલ કરે છે.
જવા દે.
કેટલું રાખ્યું તું તને તો. ઓમ એક વસ્તુ માગન બે વસ્તુ લઈ આલું હું તને.
હલો અ બાપા,
લગાય.
હાલો હાલો, કોણ બોલાવો? બુધો બુધા બુધા, તારા છોકરાને કોઈ સંસ્કાર આલ્યા છે કે નહીં આલે? લે આમ બોગા
ઈ આઈએ ઘેર આઈએ છીએ, ઘેર આઈએ છીએ. લઈ લે ઘેર, ઘેર લઈ લે,
તો ઘેર છે ને? હા, ર ઘેર,
લઈ લે ઘેર, લઈ લે,
ર ઘેર ખાતો ના, મને બોડું ફોડી નાખ તારું.
આ બા
લે નાખ્યો ને ફોન હો પડ્યો.
લઈ લે. તને તો તું તો ઘેર હેડ. તને તો અહીંથી હાલત આમ
લે આમિર, કોક ડખો થયો છે, ખબર નહીં હું થયું છે.
હું થયું કાકા?
આ પેલો છોકરાને મારે છે ને બખાડા કરે છે ને કે ઘેર આજે બોડું ફોડી નાખું ને આવું કે મને તો ટેન્શન આવ્યું છે. હું તો ના હોય તો
ના ના ના, તમે બેહો, હું શું પણ આવું કઈ ટેન્શન લો છો?
પણ હો આમાં શીખર કોણ બોલો, મને તો બોલાતું નહીં, મોઢાથી જમ જમ થાય છે.
કોણ છે, કોણ છે આમાં? હા, હું શું શું શું
લ્યા, તારા છોકરાને સંસ્કાર આલ્યા છે લ્યા. હા, તારા છોકરાને સંસ્કાર.
કાકા, હા કાકા,
એ વચ્ચે ના બોલતા,
કાકો કાકો એક બાજુ તમે શાંતિ
શાંતિ શાંતિ શાંતિ
શાંતિ રાખો ભાઈ.
રાખો ભાઈ.
શાંતિ શાંતિ. હું પેલા બેસીને વાત કરો, જે હોય ને બેસી વાત કરો,
શાંતિ નહીં.
ભાઈ, આ ભાઈ કોણ થતા એમ થઈ જજો નહીં, નકર
બેસીને વાત કરો.
આ બે ઊભો
જો મારા તોડે કોઈ તૂટવાનું નહીં.
તમારો હાલ ફોડ ફોડ નહીં.
પૂછ તારા છોકરાને પૂછ, હું થયું છે તે
શું કર્યું લેતી?
મેં બાપા કશું કર્યું નહીં.
હમણાં ખાઈ જાય.
કશું કર્યું નહીં, કશું કર્યું નહીં.
કશું નહીં કરી, કશું નહીં કરી,
હરખીથી
હાથ એમ નામનો પડશો નહીં કાકા.
આજ મહી
તોડી નાખો.
નહીં, હાથ નહીં.
તાને
પણ એમને હું કર્યું છે એમને તમે મારઝૂડ કરો થોડું ચાલે યાર.
બાપા કહી દો આ દાવ પાડે.
વાત કરો પેલા એના પપ્પાની વાત કરો.
આવડો મોટો થયો ને એના પપ્પાને ભાઈ શાંતિ
તમે તોડી લાયા છો ને આગળથી, આગળથી તોડ્યો છે કે ના?
પાછો ર લ્યા, પાછો ર થોડો,
રાખો ભાઈ, શાંતિ રાખો. આ કેસ નહીં હારો, આ કેસ હારો
પણ
પાછો ર
ના
શાંતિથી વાત કરો,
તું,
તે બગડશો.
શાંતિથી વાત કરો.
તને કીધું ને પાછો ર.
તું આમાં કરું ને એવું કશું નહીં, ઈવન છોડીને કરું ને હું પ્રેમ કરું છું, લઈને બે દાડા.
લઈ લો. હા, આર્ય પગલું ભર્યું લે તે.
સંસ્કાર આરે, સંસ્કાર આલ્યા છે, સંસ્કાર આરે આલ્યા છે છોકરાને,
એ મારે લે, એના પપ્પાએ આલી ને બધવાનું.
હા, ખેંચ ઉપડે મને.
સંસ્કાર આરે આલ્યા છે.
આલી ને એના પપ્પાએ આલી ને, શાંતિ રાખો. મને
એનો પપ્પો હું આલે, હું આલુ ગજીનો પપ્પો સાઈડ મારે
પણ તાણ
જોચો કે ના રસ્તા આમ આના ડોયા
ગોચો માજી ભાઈ નાખું
આગળ
માર્યો કે ના?
માર્યો
આમ શાંતિ રાખો, વાતચીત કરો. હું પટી જા, પટાઈ નાખો.
નહીં નાખો,
લઈ નાખી દઉં હમણાં.
વાહ, આ તો હું જો
પકડો ખરો ને.
મહી નાખો તે તાર હું કહું છું, તોડી નાખો.
હાલ હમણાં પુરાણ પઠેમ મળી નાખો.
હા, તને નહીં બાબા.
તને બાબા
ના ના, તમે
તારી શરમમાં નહીં બોલતો કે હાલ હમણાં બાબડું થઈ જાય કોક ને વાસી તું તો બોલતો જ નહીં.
અમે
આ તને કહી દીધું પાછો કે મેલો તો તૂટી જશે હમણાં.
હા ભાઈ, તું બે આપણો ઓક્સ.
તમારે ઝઘડો અહીંથી જ.
આ ઝઘડો મારી છે પણ તમારો હજી ના બોલાય યાર.
આ તો હું બેસી બસ
તાણ આ તો બોલે ના એટલે વળી.
સપ સપ કરો છો સાકરથી કેટલી ગરમ.
અગા ભૂલ થઈ જઈ છે બરાબર. મને ખબર નહીં કોને આ પગલું ભર્યું. હું તો કહું
અરે હાકો હમણાં કહું છું હાકો છે હાકો આનો આવી ભૂલો કરી કઈ કહેવાનું.
બુધા બુધા, તને શરમ આવે છે લે? આ તો હમણાં ના બનવાનું થઈ ગયું હોત તો મારી હું દશા આવે લે.
ગમો ગમો તને શરમ આપી દો રે, તને શરમ આપી દો તો આ ઘેડા
આવા સંસ્કાર આલ્યા છે કે ગમે તે છોડી લઈને આવી જશે?
એ તો
હા, સંસ્કાર આવા આલ્યો છે.
તારો છોકરો હોભાઈ, મારી વાતો પર
તો તને એક હાથે તાલી તાર થોડી પડી હા તાને
હા તે હમણાં કૌચકરા તાળીઓ પર આવતા હો.
તારો છોકરો
તાલી તમારા વાળી. આ તો હું બોલું ના એટલે ના કે વોક તો તમારે છોડીનો હા એમને એકલો હાર્યો તો નહીં તારે હોય કા
હજી તો અમાર નહીં અમાર છોડીની વાતો કરું છું, અમાર છોડીની વાતો કરું છું.
બાપા મારો,
તાને
હાલ ને હાલ નાહી દે, નાહી દો અહીંથી, ગોમ છોડીને બે.
પણ એમાં બાપા મારે એકલાનો વોક નહીં.
તો અરે હજી તો પાછો કે મારા એકલા મહિને એમ
તને જાણ્યો હેર્યો વોક છે.
તું જે દાડા મને ગોમમાં ભેગો છે ને દાડા તારો વટેડો કાઢી નાખું.
મેકલવાનું તો મેકલજો, જળશે નહીં પછી. લે જરૂર નહીં
ભૂલ થઈ ગઈ બરાબર.
યાદ નહીં,
એ ઘેર કા કરવાનું હોય, મારે નહીં કકડવું નકર મહિને એમ ના લઈ એકાદાન. એટલે નહીં રહો કણ
દંડ નહીં લેવો.
જે થઈ ગયું થઈ ગયું. તમારે છોડીને કહી દેજો કે ભૂલી જાય બરાબર. આજથી કદી ઘરમાંથી બહાર નહીં આવે.
ભૂલી જા, અમે ભૂલી જાય નહીં ભૂલા
અરે નહીં ઘણો નહીં ભૂલતો એટલે કહું છું ભૂલી જજો ભાઈ. એને એ તમારે છોડીને કહી દેજો.
બાપ મોરજો, આ તમને કીધું ખોટ મગજ નો છું.
નહીં જી લેર ખોટું વાત ઘેર ઊભું નહીં રહે.
બસ મારા છોકરા વતી હું માફી માંગુ છું યાર. હું કરું મને આ મારા હું લઈને હવારી છે એમ કયો મારો કોઈ વોક
પણ તો હું હાલ નહીં બંધ.
પણ સંસ્કાર તો તમારા આવા જ આવે કે તમે પેલા આવું જ કરતા આવો કે
હા તો એને કહી દેજો ફોન બંધ
ફોન બોન પર લ્યો, એ હું ઘેર જઈને ફોન બોન લઈ લઉં છું, તમે ફોન લઈ લ્યો. ને તું તો લે આવ્યો ને એ બાદ મેલ્લા બાજુ તો તારા કટકા કરીને કૂતરાને નાખી દે.
તો મહી નાખ્યો એ
મહિત ના હવે પટાઈ દેવામાં આવશે. ચોખ્ખી વાત ને આમ હું કી છે.
પટાઈ દેજો. કેવા નહીં આવું કદી છોકરા મહી નાખ્યો. ભલે થોડી શરમ આપી દો ગમો, શરમ આપી દો તને હું કહેવાનું રે
બસ બાપા, પેલો થોડો માર્યો છે, તમે મારો ના હોય તો તાણે.
મારો ને નીકળો તે ઘરમાંથી બહાર.